ઘણા લોકોના મનમાં એક મોટો પ્રશ્ન રહે છે કે ઉંમર વધ્યા પછી, એટલે કે ઘડપણમાં, શું શારીરિક સંબંધ રાખવા યોગ્ય છે કે નહીં? શું સાઠ, સિત્તેર કે એંસી વર્ષની ઉંમરે પણ સેક્સ શક્ય છે કે એ ઉંમરે એ વાતો બંધ કરી દેવી જોઈએ? આજે ગુજમાં આપણે એ જ વિષય પર ખુલ્લેઆમ વાત કરીશું. વિજ્ઞાન શું કહે છે, શરીર શું કહે છે અને મન શું કહે છે, એ બધું સમજવાનો પ્રયત્ન કરીશું. એ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ અને કોમેન્ટમાં તમે ક્યાંથી વિડિયો જોવો છો એ લખવાનું ના ભૂલશો. સૌથી પહેલા એક વાત સમજી લો કે શારીરિક સંબંધ માત્ર એક શારીરિક ક્રિયા નથી. એ એક માનસિક જોડાણ, પ્રેમ અને આત્મીયતાનું પ્રતીક છે. માણસના જીવનમાં ઉંમર વધે છે, પણ લાગણીઓ અને ઈચ્છાઓ ક્યારેય પૂરી રીતે સમાપ્ત થતી નથી. પ્રેમ અને સ્પર્શની જરૂરિયાત આખી જિંદગી રહે છે, ભલે વ્યક્તિ પચીસ વર્ષની હોય કે પંચોતેર વર્ષની. ઘણા લોકો સમાજના ડરથી કે શરમના કારણે ઉંમર વધ્યા પછી શારીરિક સંબંધ વિશે બોલતા નથી. પરંતુ હકીકત એ છે કે આજના સમયમાં મેડિકલ સાયન્સ સાબિત કરી ચૂકી છે કે જો કોઈ વ્યક્તિની તબિયત સારી હોય, હાર્ટ, બ્લડ પ્રેશર કે સુગર જેવી બીમારીઓ કાબૂમાં હોય, તો કોઈપણ ઉંમરે શારીરિક સંબંધ રાખવો સુરક્ષિત અને ફાયદાકારક છે. ઘડપણમાં શારીરિક સંબંધ રાખવાથી રક્તપ્રવાહ સુધરે છે, હોર્મોન બેલેન્સ રહે છે, ડિપ્રેશન દૂર રહે છે અને જીવનમાં ખુશી રહે છે. ઘણા રિસર્ચ કહે છે કે જે લોકો ઉંમર બાદ પણ શારીરિક રીતે એક્ટિવ રહે છે, એ લોકો વધારે ખુશ રહે છે, તેમનું ઇમ્યુન સિસ્ટમ મજબૂત રહે છે અને માનસિક તણાવ ઓછો રહે છે. હવે વાત કરીએ કે કઈ ઉંમર સુધી સંબંધ રાખી શકાય? એનો કોઈ ચોક્કસ આંકડો નથી, કારણ કે સેક્સ એ એજ પર આધારિત નથી, એ હેલ્થ પર આધારિત છે. જો વ્યક્તિ ફિઝિકલી ફિટ છે, બ્લડ પ્રેશર નોર્મલ છે, દવાઓના સાઇડ ઇફેક્ટ નથી અને માનસિક રીતે શાંત છે, તો સાઠ, સિત્તેર કે એંસી વર્ષની ઉંમરે પણ સેક્સ કરી શકાય છે. કેટલાક લોકો પચાસ પછી પણ એનર્જેટિક હોય છે, જ્યારે કેટલાકને ચાળીસ પછી જ થાક આવવા લાગે છે. એટલી ઉંમર કોઈ કડક મર્યાદા નથી. મેડિકલ ભાષામાં કહીએ તો પુરુષોમાં ટેસ્ટોસ્ટેરોન હોર્મોન ધીમે ધીમે ઘટે છે, જેના કારણે સેક્સની ઈચ્છા થોડું ઓછી થાય છે, પણ પૂરી રીતે સમાપ્ત નથી થતી. સ્ત્રીઓમાં મેનોપોઝ પછી યોનિમાં ડ્રાયનેસ, હોર્મોનલ ફેરફાર અને લુબ્રિકેશનની સમસ્યા થઈ શકે છે. પણ આજના સમયમાં એની દવા, જેલ અને ટ્રીટમેન્ટ સરળતાથી ઉપલબ્ધ છે. એટલે જો બંને ભાગીદાર ઈચ્છે તો સેક્સ જીવન આખું ચાલુ રહી શકે છે. ઘણા લોકો કહે છે કે ઘડપણમાં સેક્સ રાખવો યોગ્ય નથી, પણ એ વિચાર પૂરતો ખોટો છે. જ્યારે સુધી શરીર મંજૂરી આપે અને મન આનંદ અનુભવે, ત્યાં સુધી સંબંધ રાખવો નૈતિક અને સ્વાભાવિક છે.
હા, શારીરિક સ્થિતિ અને આરોગ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. જેમ કે હાર્ટ પ્રોબ્લેમ હોય તો ડોક્ટરનો સલાહ લેવી જોઈએ. કેટલાક લોકોને દવાઓ જેમ કે બ્લડ પ્રેશર કે ડાયાબિટીસ માટે લેતા હોય છે. એ દવાઓના કારણે ઇરેક્ટાઇલ પ્રોબ્લેમ કે સેક્સ ઈચ્છા ઘટી શકે છે, પણ એની સારવાર ઉપલબ્ધ છે. સ્ત્રીઓ માટે પણ ઉંમર પછી શરીરમાં ફેરફાર આવવો સ્વાભાવિક છે, પણ સેક્સથી દૂર થવું ફરજિયાત નથી. સાચી સમજણ, એકબીજા પ્રત્યે વિશ્વાસ અને ઈચ્છા, એ ત્રણ બાબતો હોવી જોઈએ. સેક્સ ફક્ત યુવાન વયના લોકો માટે નથી, એ જીવનભરનો એક ભાગ છે. ઘણા વૈજ્ઞાનિકોએ બતાવ્યું છે કે શારીરિક સંબંધ રાખવાથી બ્લડ સર્ક્યુલેશન વધે છે, એન્ડોર્ફિન હોર્મોન રિલીઝ થાય છે જે હેપીનેસ હોર્મોન કહેવાય છે, અને એ ઉંમરદાર લોકોમાં ડિપ્રેશન અને એકલતા દૂર કરે છે. હવે જો કોઈ પૂછે કે સિત્તેર વર્ષની ઉંમરે પણ સેક્સ શક્ય છે? તો જવાબ છે, હા, બિલકુલ શક્ય છે. જો શરીર સાથ આપે અને મન ઈચ્છે તો કોઈ મર્યાદા નથી. હા, સ્થિતિ પ્રમાણે નરમાઈથી, ધીમા ગતિએ અને આરામદાયક રીતે સંબંધ રાખવો જોઈએ. ઘણા કપલ્સ સાઠથી સિત્તેરની ઉંમરે પણ પોતાના પ્રેમજીવનનો આનંદ માણે છે, ફક્ત એ ખુલ્લી વાતચીત કરે છે, સ્વચ્છતા રાખે છે અને હેલ્થ પર ધ્યાન આપે છે. ઘણા સમય બાદ લગ્નજીવનમાં અથવા ઉંમર વધતા શરમ અને દૂરી આવી જાય છે, જે સૌથી મોટો અવરોધ છે. પણ સત્ય એ છે કે પ્રેમ અને સ્પર્શની જરૂરિયાત ઉંમર નથી જોતી. પત્ની અથવા પતિ સાથે નિકટતા રાખવાથી સંબંધ મજબૂત બને છે, માનસિક શાંતિ મળે છે અને જીવનમાં આનંદ રહે છે. હવે જો કોઈ વ્યક્તિને શારીરિક સમસ્યા હોય, જેમ કે erectile dysfunction, dryness, painful intimacy વગેરે, તો એ બાબત ડોક્ટરને જણાવવી જોઈએ. આજના સમયમાં દરેક સમસ્યાનો ઉપાય ઉપલબ્ધ છે. ક્યારેય પણ આ બાબતોમાં શરમ માનવી નહીં, કેમ કે એ પણ જીવનનો એક સ્વાભાવિક ભાગ છે. એક બાબત યાદ રાખો, સેક્સ એ લસ્ટ નથી, એ લવ છે. ઘડપણમાં એ વધુ માનસિક બની જાય છે, ફિઝિકલ નહીં. એકબીજાને સ્પર્શ કરવો, ચુંબન આપવું, સાથે બેસીને વાત કરવી, એ પણ ઇન્ટિમસીનો જ ભાગ છે. એ જ ઉંમરે લોકો વધારે ભાવનાત્મક જોડાણ અનુભવે છે અને એ સંબંધને વધુ ઊંડો બનાવે છે. આથી કહી શકાય કે ઘડપણમાં પણ શારીરિક સંબંધ રાખવો યોગ્ય છે, જો એ બંનેની ઈચ્છાથી, સ્વચ્છ મનથી અને પરસ્પર સન્માન સાથે થાય. શરીર માટે એ ફાયદાકારક છે, મન માટે શાંતિદાયક છે અને સંબંધ માટે આવશ્યક છે. ઘણા લોકોના મનમાં શંકા રહે છે કે લોકો શું કહેશે? પણ ભાઈ, લોકો તો હંમેશા કંઈને કંઈ બોલશે. આપણે આપણા સ્વાસ્થ્ય, મનની ખુશી અને સંબંધની સુખાકારી માટે વિચારવું જોઈએ. સેક્સ વિશે વાત કરવી કોઈ પાપ નથી, એ આપણા શરીરનો, મનનો અને પ્રેમનો સ્વાભાવિક અભિવ્યક્તિ છે. તમે જો સાઠ કે સિત્તેરની ઉંમરે પણ ખુશીથી જીવવા માંગો છો, તો તમારું મન ખુલ્લું રાખો, શરીર પર ધ્યાન આપો, તણાવ ઓછો રાખો અને પોતાના જીવનસાથી સાથે ખુલ્લી વાત કરો.
સાચો સંબંધ એ જ છે જેમાં પ્રેમ, વિશ્વાસ અને સન્માન ત્રણેય એક સાથે હોય. તેથી અંતમાં એક જ વાત, ઉંમર નહીં, ઈચ્છા મહત્વની છે. જે દિવસ સુધી હૃદય ધબકે છે, એ દિવસ સુધી પ્રેમ અને સંબંધ જીવંત રહી શકે છે. સેક્સ કોઈ શરમની બાબત નથી, એ જીવનની ઊર્જા છે. અને જો એ ઉર્જાને તમે યોગ્ય રીતે સમજો, તો ઘડપણ પણ પ્રેમથી ઝગમગી ઉઠે.